અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર હિટ એન્ડ રનના બનાવમાં મોપેડ પર સવાર બે સગી બહેનોના મોત, જ્યારે પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા છે. બનાવ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. એમ તો લોકો એવું માનતા હોય છે કે પત્રકાર એટલે સમાચારોનો આદાન પ્રદાન કરનાર વ્યક્તિ, પરંતુ તાપીના પત્રકારોએ તમામ પત્રકારોને એક નવી રાહ ચીંધી છે, જ્યાં પાછલા 2 વર્ષથી પત્રકાર અધિવેશનની સાથે કર્મયોગી પુરસ્કારની ઘોષણા કરવામાં આવી રહી છે. જે અંતર્ગત વ્યારા કાલિદાસ હોમિયોપેથી કોલેજમાં યોજવામાં આવેલ પત્રકાર એકતા પરિષદ અધિવેશન અને કર્મયોગી પુરસ્કાર 2024 શૌર્ય ચક્રથી સન્માનિત થઈ તાપી જિલ્લાનું ગૌરવ વધારનારને અનેકને પ્રેરણા પૂરી પાડનાર મુકેશભાઈ ગામિતનું સન્માન કરાયું હતું. તેમજ તાપી એલસીબી પોલીસ, જીઆરડી, ટીઆરબી, 108 કર્મચારી અને પીએચડી જેવા વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરનાર સાચા કર્મયોગીઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાએ પત્રકારોને લગતી વિવિધ સમસ્યાઓ પર પત્રકારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને સંગઠન વિશે માહિતી પૂરી પાડી હતી.
લાભુભાઈ કાતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત.
લાભુભાઈ, આજરોજ તાપી જિલ્લાનું જે અધિવેશન મળ્યું ને કર્મયોગી પુરસ્કાર યોજાયો, એ અંગે આપ શું કહેશો?
અધિવેશન આમ તો એક વર્ષે એક્ઝેક્ટ મળ્યું છે. નિયમિત જો અધિવેશન મળતા રહે કે મિટિંગો થતી રહે તો સંગઠન સક્રિય રહે. એની સાથે વિશેષતા એ છે કે આખા ગુજરાતમાં અન્ય જિલ્લાઓમાં પણ આપણે સામાજિક સંસ્થાઓના તો સન્માન કે સ્વાગત કર્યા, પણ કર્મયોગીના એવોર્ડ ગયા વર્ષથી આ વ્યારામાં એટલે તાપી જિલ્લાએ શરૂ કર્યા છે. અને સાચા અર્થમાં જંગલની વસ્તીમાં પડેલા, ખૂણે ખાંચરે પડેલા હીરોને શોધી શોધીને એનું સન્માન કરવું ખૂબ કઠિન કામ છે, પણ સાચા હીરોને સન્માન કરવાનું ગૌરવ સૌ કોઈને હોઈ શકે અને એ સન્માન કરવાની આજે અમને તક મળે અમારા અધિવેશનમાં, ત્યારે અમને એનું ગૌરવ હોય. અને આવા સાચા હીરોનું સન્માન થતું રહે તો જ સમાજના શ્રેષ્ઠીઓને પ્રોત્સાહન મળે અને સમાજના શ્રેષ્ઠીઓમાં એક સારી છાપ ઊભી થાય કે પત્રકારો પણ માત્ર પેનને કલમ લઈને સમાચારો બનાવવા પૂરતા લિમિટેડ નથી, પણ એ સાચા લોકોની કદર કરી એનું સન્માન કરવાનું કામ પણ પત્રકારો કરી શકે છે.
તાપી જિલ્લામાં અત્યારે માહિતી ખાતા સાથેનો એક સંઘર્ષ ઊભો થયો છે અને એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે એવા પત્રકારોની સમસ્યાઓ વિશે આપ શું કહેશો? શું કરવું જોઈએ?
સમસ્યાઓ તાપી જિલ્લાની એકલાની નથી, આખા દેશની છે. આખી નવી પોલિસી બને છે. સરકાર સોશિયલ મીડિયા પર બ્રેક મારવા માટે જે નવી પોલિસી બનાવે છે એમાં સાચા પત્રકારોને દંડવાનું કામ કરતી હોય એવું લાગે છે, પણ જ્યાં સુધી સરકાર એમાં નજર નહીં કરે ત્યાં સુધી અધિકારીઓની ભ્રષ્ટ નીતિનો ભોગ પત્રકારો બનતા રહેશે. બાકી ખરેખર સરકારે આ બાબતમાં માથું મારવાની જરૂર છે. સાચા અને રેગ્યુલર પત્રકારોને દંડવાનું કામ અત્યારે કર્યું છે. જે લોકો ક્યાંય નોંધાયેલા જ નથી એના માટે કોઈ પોલિસી નથી બની. નોંધાયેલા છે અને સાચા રેગ્યુલર પત્રકારો છે એના માટે પોલિસી વારંવાર છેડછાડ થાય અને વારંવાર અવનવા ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે. આ પત્રકારોને પરેશાન કરવાનો ઈરાદાપૂર્વકનો અધિકારીઓનો વ્યૂહ હોય એવું લાગી રહ્યું છે.
જી, પત્રકારોની કોઈ બી સમસ્યા માટે પત્રકાર એકતા પરિષદ હંમેશા ઊભું રહેશે.
ગમે ત્યારે અડધી રાતે પત્રકાર સંગઠન આખા ગુજરાતનું ઊભું છે.
જી, ધન્યવાદ.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.